વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત ભરૂચ ખાતે કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળા ભરૂચ જિલ્લા કોઓપરેટિવ બેંકના પ્રાંગણમાં ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. કાર્યક્રમમાં વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ તથા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનના પ્રદેશ સહસંયોજક જગદીશ પારેખ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. બંને મહાનુભાવોએ આત્મનિર્ભર ભારતના વિચાર અને સંકલ્પ અંગે વિસ્તારપૂર્વક માર્ગદર્શન આપ્યું હતું. કાર્યશાળામાં વક્તાઓએ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સૂત્રો સાથે સ્વદેશી ઉત્પાદનોના વપરાશને પ્રોત્સાહન આપવાનો સંદેશ આપ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આત્મનિર્ભર ભારત અભિયાન માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ રાષ્ટ્રીય આત્મગૌરવ અને આર્થિક સ્વાવલંબનની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. મુખ્ય વક્તા રંજનબેન ભટ્ટે ઉપસ્થિત કાર્યકરોને અપીલ કરી હતી કે તેઓ જન જન સુધી આ સંકલ્પનો પ્રચાર પ્રસાર કરે અને સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગથી દેશના વિકાસમાં યોગદાન આપે. સદર કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, પ્રભારી અશોક પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્ર વાંસદિયા, મહામંત્રી નિરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના એમડી અજયસિંહ રાણા, પદાધિકારીઓ તથા વિવિધ મોરચાના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આત્મનિર્ભર ભારત એટલે કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી નો એક મંત્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને ભારતના દેશવાસીઓને આપ્યો છે. એના ભાગ સ્વરૂપે પચીસમી સપ્ટેમ્બરથી લઈ અને પચીસમી ડિસેમ્બર સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આ કાર્યક્રમ, એટલે કે દરેક ભારતવાસીને પોતાના દેશમાં બનેલી ચીજ વસ્તુનો ઉપયોગ કરવો, આ એક માર્ગદર્શન આપવા માટેનો આજે ભરૂચ જિલ્લામાં આ કાર્યકર્તાઓની કાર્યશાળા હતી.